પાલિકાના અધિકારીઓ સામે વિજિલન્સ સહિતની તપાસની માંગ સાથે આવેદન. વડોદરા મહાનગરપાલિકા હસ્તકની સાધન સામગ્રી અને મશીનરીનો ગેરકાયદેસર ઉપયોગ અને ભ્રષ્ટાચાર કરનાર અધિકારીઓ સામે વિજિલન્સ તપાસ, એફઆઈઆર અને અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગ સાથે સામાજિક કાર્યકર્તા મહેન્દ્રસિંહ રાઠોડે પાલિકામાં આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે વડોદરા મહાનગરપાલિકા હસ્તકની સાધન સામગ્રી જેવી કે કોટા સ્ટોન, રેતી, સિમેન્ટ વગેરે અને મશીનરીનો ગેરકાયદેસર ખાનગી જગ્યાઓમાં ઉપયોગ થઈ રહ્યો છે, જેમાં પાલિકાના અધિકારીઓ સંડોવાયેલા હોવાના તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જેથી આવા અધિકારીઓ સામે વિજિલન્સ તપાસ કરવામાં આવે, એફઆઈઆર નોંધાવવામાં આવે અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તો માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
આપ મીડિયા દ્વારા ભૂતકાળથી વડોદરાની પ્રજાને અને સરકારને આપ સંદેશો આપવા માંગો છો. દૈનિક અહેવાલોમાં આવ્યું કે આપણી કોર્પોરેશનની પ્રોપર્ટીઓ નો પ્રોપર્ટી એટલે કે સાધન સામગ્રી, રેતી, બ્લોક, ડમ્પરો અને મશીનરીઓ બિલ્ડરોને લાગતા વળગતા, કારણ કે અહીં ઘણા બધા સત્તા ભોગવનારા બિલ્ડરો સાથે સીધે સીધી પાર્ટનરશીપ ધરાવે છે અને અહીંના અધિકારીઓની મિલીભગતથી આપણા ખૂન પસીનાના ટેક્સના રૂપિયાના જે વળતર હોય એ બિલ્ડરો ભોગવી રહ્યા છે, અધિકારીઓ ભોગવી રહ્યા છે. માટે અમે પુરાવા સાથે આવ્યા છે કે આવા અધિકારી હાલ પેપરમાં આવ્યા છે, પડદામાં, પ્રણવ શુક્લા કરીને. એ સીધે સીધા તમે ગયા વખતે તમારા મીડિયાના માધ્યમથી જોયું કે આપણા કોર્પોરેશનના ડમ્પરો બિલ્ડરોની સાઈડો પર પડતા હતા અને આવા રેતીઓ બી આપણી બિલ અને કોર્પોરેશનના કામનું બ્લોકો, લાખો બ્લોકો આજે પ્રાઇવેટ બિલ્ડરોને ત્યાં લાગ્યા છે. આવી તપાસ વિજિલન્સ ડિપાર્ટમેન્ટ કરતું નથી, માટે અમે ઉચ્ચસ્તરીય તપાસની માંગણી કરી છે. આવા જેટલા પણ અધિકારીઓ છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરો અને એમની પ્રોપર્ટી ટાંચમાં લો. ઘણા બધા અધિકારીઓ છે કે જે પગાર અહીં લાખોમાં વસૂલે છે અને કરોડોની અંદર કરોડો કરોડો રૂપિયાની પ્રોપર્ટી એમણે બનાવી છે. આજે સામાન્ય વ્યક્તિ લારીવાલાને તમે દબાણ તરીકે હટાવીને તમે એની પર કાંઈ પગલાં લો છો, એટલે પગલાં તમે ફક્ત ગરીબો પર લો છો, આ લાંચિયા અધિકારીઓને તમે બિંદાસ છોડી મૂકો છો. અને જ્યારે પુરાવા મીડિયા તમને આપતી હોય, દૈનિક અહેવાલોમાં જ્યારે આવતું હોય, તો અમને હવે 100% ખાતરી થઈ ગઈ છે. માટે અમે કમિશનર સાહેબ, ડેપ્યુટી કમિશનર સાહેબ, વિજિલન્સ શાખાએ કોઈ તપાસ 5 વર્ષમાં કરી નથી, તો અમે મહિનામાં લાખો એટલે વર્ષો કરોડોમાં પગાર આપીએ છીએ, તો ખાલી ખારીસિંગના ચણાના છોડાવડાવ આપીએ છીએ. માટે અમે આ કડકમાં કડક ચેતવણી આપવા આવ્યા છે કે તમે એમની પર કાયદેસરની કાર્યવાહી કરો છો, નહીં તો વડોદરાની જનતા હવે ક્રાંતિ કરવાના મૂડમાં છે, કારણ કે હવે ગણપતિ આવી રહ્યા છે, પ્રસાદ વિતરણ કાર્યક્રમ વહેલો ના ચાલુ થઈ જાય અને તકેદારી કમિશનર સાહેબે રાખવાની છે.